સંજીવકુમાર ઓડિટોરિયમમાં હિમાનીઝ હેપ્પીનેસ હબ દ્વારા મોટિવેશનલ કાર્યક્રમ આયોજિત કરાયો. લાઈફ કોચ સ્પીકર મિસ હિમાનીએ કહ્યું, જીવનમાં સફળ થવું હોય તો હસતા રહો. વિડીયોમાં જીવનને ખુલીને જીવવા માટે જીવનને પ્રેમ કરવો ખૂબ જરૂરી છે. આજની ભાગદોડ ભરી જિંદગીમાં આપણે લાઈફને જસ્ટિસ નથી કરતા, જિંદગી જીવતા નથી, માત્ર કાપીએ છીએ, જિંદગીને માણતા નથી. માણસનું મન પોઝિટિવ હોય તો જીવનમાં ચમત્કાર સર્જે છે અને મન નેગેટિવ હોય તો જીવનને નર્ક બનાવે છે. એટલા માટે પોતાની અંદરની સેલ્ફ પર વર્ક કરવું. લાઈફને જેટલી અંદરથી પોઝિટિવ બનાવશો એટલું જીવનમાં સક્સેસ, સફળતા મેળવશો. સુરતીવાસીઓને હિમાનીબેને મેસેજ આપ્યો હતો કે ખુશ રહેવું હોય તો હસતા રહેવું. તમારી સ્માઇલમાં એ શક્તિ છે કે નેગેટિવ કામ પણ પોઝિટિવ કરી શકે છે. સુરતવાસીઓ, તમે નંબર 1 છો. હેપીનેસમાં પણ SURAT શહેર નંબર 1 બની તે માટે હસતા રહો. જો આજનો સંજીવ કુમાર ઓડિટોરિયમનો સેમિનાર ચૂકી ગયા હોય તો 16 માર્ચે એસપીબી હોલ, સમૃદ્ધિ, નાનપુરા, 17મી માર્ચ સંસ્કાર ભારતી સ્કૂલ, અડાજણ, 18મી માર્ચ જીવન ભારતી સ્કૂલ, 19 માર્ચ સરદાર સ્મૃતિ ભવન હોલ અને 22 અને 23 માર્ચે લિમેરિડિયન હોટલમાં સવારે 7થી સાંજે 6 વાગે 2 દિવસના ફૂલ ડે વર્કશોપમાં અવશ્ય જોડાઓ.
જી, આપનું નામ?
યસ, મારું નામ હિમાની છે. હું અમદાવાદથી છું. I am a motivational speaker and life coach. ભારતમાં અને વિશ્વમાં બહુ ઓછા ફિમેલ સ્પીકર્સ છે, ફિમેલ લેડી કોચ છે, જેની અંદર હું વન ઓફ ધેમ છું અને મારું ઓર્ગેનાઇઝેશન છે હિમાનીઝ હેપીનેસ હબ. સો જેની અંદર અમે લોકો લોકોને લાઈફને હેપી કેવી રીતે બનાવવું, પોઝિટિવ કેવી રીતે બનાવવું એ શીખવાડીએ છીએ. મારો એક વિડીયો છે, તમે કદાચ ઘણીવાર જોયો હશે, બહુ જ વાયરલ વિડીયો છે, જેનું નામ છે લવ you જિંદગી. એટલે જીવનને ખુલીને જીવવું અને જીવનને પ્રેમ કરવો એ બહુ જરૂરી છે. આપણી આટલી ભાગાદોડીની લાઈફમાં છે ને, આપણે લાઈફને જસ્ટિસ નથી કરતા. આપણે બસ આમ જીવન કાપીએ જઈએ છીએ, જીવતા નથી. એટલે લાઈફને જીવવા માટે અને કહેવાય ને કે માણસનું મન જો પોઝિટિવ હોય તો એ જીવનમાં ચમત્કાર કરી શકે છે અને માણસનું મન જો નેગેટિવ હોય તો એ જીવનને નર્ક બનાવી દે છે. તો એટલા માટે પોતાની અંદરની સેલ્ફ પર વર્ક કરવું. કહેવાય કે એક બિલ્ડિંગ જેટલી ઊંચી બાંધવી હોય એટલો તમારે અંદર બેઝ બનાવવો પડે ને, એવી રીતે લાઈફમાં તમે જેટલું અંદરથી પોતાની જાતે પોઝિટિવ બનાવશો એટલું તમારી જીવનમાં તમે સક્સેસ મેળવશો. તો સો આજે આ જ સબ્જેક્ટ ઉપર અહીંયા સંજીવ કુમાર ઓડિટોરિયમની અંદર બધા સુરતીઝ માટે હેપીનેસનો પ્રોગ્રામ હતો. બધાએ ખૂબ દિલથી પાર્ટિસિપેટ કર્યો. બધા સૌથી સરસ વાત હતી કે પરિવાર સાથે આવ્યા હતા. અને આજે કેવું છે કે પરિવાર એકબીજાથી દૂર થઈ રહ્યા છે. આપણી પાસે એવી કોઈ એક્ટિવિટી નથી કે પરિવાર સાથે કરી શકીએ. તો this is the only workshop જેની અંદર નાનકડું, આમ કહેવાય ને કે 8 વર્ષનું બાળક પણ બેઠું હોય ને એના 80 વર્ષના દાદા પણ બેઠા હોય અને બંને સાથે આટલી સરસ રીતે એન્જોય કરતા હોય. તો this is the programme જેમાં આખા પરિવારે અહીંયા પાર્ટિસિપેટ કર્યું. અને એની જ ઉપર હવે અમારો સુરતની અંદર 16મી તારીખે સવારે, એટલે રવિવારની સવારે એસજીસીસીઆઈ હોલમાં 10થી 1માં ફરીથી એક પ્રોગ્રામ થવાનો છે, જે કમ્પ્લીટલી ફ્રી છે, પારિવારિક પ્રોગ્રામ છે. એના પછી 17મી તારીખે સાંજે જીવન ભારતી હોલમાં 7:30 વાગ્યાથી કમ્પ્લીટલી ફ્રી પ્રોગ્રામ થવાનો છે. અને બધું જ કોઈ મિસ કરી દે તો ફાઇનલી લાસ્ટ શો 19મી તારીખે સરદાર સ્મૃતિ હોલમાં સાંજે 7:30 વાગે કમ્પ્લીટલી ફ્રી થવાનો છે. એટલે મારું તો ઇન્વિટેશન બધા જ સુરતીઝને છે કે બધા મિત્ર, ફેમિલી બધાને લઈને આવો, કેમ કે બધા લોકોના જીવનમાં આજે કંઈ ને કંઈ સ્ટ્રેસ ને ટેન્શન ને નેગેટિવિટી ચાલ્યા જ કરે છે. This is the only way કે જેનાથી આપ આપણે જીવનમાં એક પોઝિટિવ તરફ દિશા તરફ આપણે જર્ની કરી શકીએ છીએ. અને જો તમને વધારે શીખવાનો ઇન્ટરેસ્ટ હોય ને, તો 22 અને 23 તારીખે અમારો એક લાઈવ પ્રોગ્રામ થવાનો છે, જે લી મેરિડિયન હોટલમાં થવાનો છે. બધાએ કીધું લી મેરિડિયન હોટલમાં મજા આવશે, તો બધા જ સુરતી પોતાના પરિવાર સાથે આવો અને ત્યાં બહુ જ ડીપમાં 2 દિવસ સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી અમારો વર્કશોપ થવાનો છે. હિમાનીઝ હેપ્પીનેસ હબ યુટ્યુબ, Facebook, Instagram પર જો તમે સર્ચ કરશો, અમારા ઓફિસ નંબર મળશે, તમે કોન્ટેક્ટ કરીને વધારે ડિટેલ્સ પણ લઈ શકો છો. પણ બસ એક જ વસ્તુ છે, એક માણસ ઘરનો પોઝિટિવ થાય એ બહુ લાંબુ ના ટકે, પણ આખું ઘર પોઝિટિવ થાય ને તો એ લોકો રોકેટ ગતિએ આગળ વધે છે. એટલે પરિવાર સાથે આગળ વધતા જાઓ, ખુશ થતા જાઓ અને જીવનને બદલતા જાઓ. Thank you so much. બહુ બધી ટિપ્સ આપી, 3 કલાક પ્રોગ્રામ ચાલ્યો, એટલે હું બધાને રેકમેન્ડ કરીશ કે આ બધી ટિપ્સ લેવા તો લાઈવ જ આવજો. પણ એક ટિપ જે હું હંમેશા બધા પ્રોગ્રામ આપતી હોઉં છું, that is, જીવનમાં છે ને સૌથી પહેલાં તો એક વસ્તુ કરવાની ચાલુ કરો. જો ખુશ રહેવું હોય ને તો હસવાનું અને સ્માઇલ કરવાનું ચાલુ કરો. આપણે એટલા બધા ટેન્શનમાં ફરીએ છીએ ને, આપણા માઇન્ડમાં પણ આ જ મેસેજ જાય છે કે લાઈફમાં બહુ બધું ચાલે છે, પણ ખરેખર એવું નથી. લાઈફ બહુ બ્યુટિફુલ છે, બહુ સુંદર છે અને લાઈફને ખરેખર ખુલીને જીવવી જોઈએ. તો બીજી કંઈ નહીં, પણ મારા જેટલા બી વ્યુઅર્સ છે ને, આ ટાઈમે પણ જો એક સરસ મજાની સ્માઇલ આપશે ને, તો ભાઈ આ મારી વિડીયો બાઇટ વસૂલ છે. એટલે સ્માઇલ કરો અને ખાસ કરીને સ્માઇલ સાથે તમારા પરિવારને ટ્રીટ કરો, તમારા ઓફિસમાં જેની સાથે રહો છો એની સાથે ટ્રીટ કરો, કારણ કે આપણે એટલા બધા સ્ટ્રેસમાં એકબીજાને વઢતા જ હોઈએ છીએ, ધમકાવતા હોઈએ છીએ, ઝઘડતા હોઈએ છીએ, સંભળાવતા હોઈએ છીએ, પણ કહેવાય કે આપણે જ આસપાસના લોકો જ્યારે દુનિયા છોડીને જતા રહેતા હોય, આપણે ખૂબ અફસોસ થતો હોય છે. તો જેની સાથે જીવો છો એની સાથે સ્માઇલ કરીને જીવી લો. જે કહેવું હોય સ્માઇલ કરીને કહી દો, એની અસર પણ વધારે થશે. ઘણીવાર ગુસ્સાથી કામ નથી થતા, પણ સ્માઇલથી કામ થઈ જાય છે. એટલે એક સ્માઇલ એ બહુ જ જરૂરી ટેકનિક છે.
અંતમાં.
ઓકે, સુરતના શહેરીજનોને એમ કહીશ કે SURAT તો આમ આટલું સખત સિટી છે, એટલું મસ્ત લોકો છો તમે લોકો, એટલા દિલદાર છો, તમારું ફૂડ આટલું ફેમસ છે, તમારું કલ્ચર આટલું ફેમસ છે, તમે ક્લીનલીએસ્ટ સિટીઝમાં નામ આપો છો. તો હવે મારી એવી ટીપ છે કે તમે હેપીએસ્ટ સિટી પણ બની જાઓ. <laughs> ક્લીન તો તમે છો જ છો, પણ હવે તમે ખુશખુશાલ શહેરોમાં પણ તમારું નામ આપો. સુરતી એટલે આમ હેપી હોવા જોઈએ, અંદરથી દિલથી પોઝિટિવ હોવા જોઈએ. તો that is my tip.
Thank you.
Thank you.
Thank.